નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. આજની તારીખ 31 ડિસેમ્બર 2025 એટલે કે વર્ષનો છેલ્લો દિવસ, ત્યારે જામનગરથી સમાચાર મળી આવ્યા છે કે 31stની ઉજવણીને લઈને પોલીસ દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ તેમજ હથિયાર અંગેના જાહેરનામાનો ભંગ કરનારાઓ સામે કાર્યવાહી કરવા માટે શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ ટીમો દ્વારા વિશેષ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ચેકિંગ દરમિયાન અનેક લોકોને દંડ કરવામાં આવ્યા હતા અને 31stની રાત્રે એટલે કે આજની રાત્રે પણ સતત ચેકિંગ ચાલુ રહેશે તેમ પોલીસ દ્વારા જાણવા મળી રહ્યું છે. જિલ્લા પોલીસ વડાએ લોકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે અને કોઈ પણ અસામાજિક તત્વો હેરાન કરે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા અપીલ કરી છે.
જામનગર જિલ્લામાં 31 ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી શાંતિમય માહોલમાં લોકો ઉત્સાહથી કરી શકે એના માટે જામનગર જિલ્લા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે, જેમાં જે ગુનાહિત ઇતિહાસવાળા જે ઇસમો છે, જે સોશિયલ મીડિયામાં ઉલટા પોસ્ટ કરે છે, એના માટે ખાસ તકેદારી અમારી special branch, local police station, સાયબરની teams દ્વારા રાખવામાં આવે છે. આ સિવાય બંદોબસ્તના ભાગરૂપે જિલ્લામાં આંતર જિલ્લાની 8 ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલી છે. ત્યાં સઘન વાહન ચેકિંગ ચાલુ કરી દેવામાં આવી છે ઘણા દિવસોથી. સાથે સાથ 700 જેટલા પોલીસ અધિકારી, કર્મચારી અને સ્ટાફ દ્વારા ડેલી પેટ્રોલિંગમાં અને વાહન ચેકિંગમાં જે આપને માહિતી આપવામાં આવેલી છે, પ્રોહિબિશનના કેસો, એમવી એક્ટ 185 જે પીધેલા ડ્રાઇવિંગના કેસો, હથિયારના કેસો અને ડાર્ક ફિલ્મના કેસો પણ કરવામાં આવેલા છે. સાથે સાથ 31 ડિસેમ્બરના ભાગરૂપે જે બંદોબસ્ત રહેશે, તમામ પાસે બોડી વોર્ન કેમેરા, બ્રેથ એનાલાઇઝર્સથી પણ ચેકિંગ કરવામાં આવશે. સાથે સાથ ખાસ મહિલાઓ, બાળકોની સુરક્ષા માટે જાહેર જગ્યાઓમાં અમારી she teams, school કોલેજીસને નજદીક ત્યાં જ્યાં ઉજવણી થાય છે ત્યાં she teams, anti Romeo સ્ક્વોડ્સની પણ તૈનાતી યુનિફોર્મ સાથે સાથે ખાનગી કપડામાં પણ કરવામાં આવેલી છે. સાથે સાથ જે જ્યાં ઉજવણી થનાર છે અને અમારી ત્યાં લોકલ પોલીસ સ્ટેશન અને એલસીબી એસઓજીની ટીમ નશાકારક પદાર્થોના વેપાર અથવા એના સેવન સાથે કોઈ એની પ્રવૃત્તિ ન થાય ત્યાં પણ એક્ટિવેટ કરવામાં આવેલી છે ટીમ્સ. અમારે ત્યાં જાહેર જનતાને કોઈ પણ પ્રકારની પોલીસ અથવા તંત્રની જરૂરત પડે એના માટે અમે લોકલ પોલીસ સ્ટેશનના નંબર, 112 નંબર અને સાયબર હેલ્પલાઇનનો પણ નંબર જાહેર કરવામાં આવેલા છે. અને મીડિયાના મિત્રો મારફત અમારી પણ એક રિક્વેસ્ટ છે કે બધા જાહેર જનતાને અમારા મેસેજ પહોંચે અને કોઈ પણ પોલીસને ક્યાં પણ જરૂરત થાય, ક્યાં કોઈ અસામાજિક તત્વ કોઈ હેરાનગતિ કરતા હોય તો તાત્કાલિક લોકલ પોલીસ સ્ટેશન અથવા 112 નંબરના સંપર્ક કરીને પોલીસ.